મફતના ભાવની જમીન હતી, સાત રૂપિયા વાળ વેચાતી.
હમ.
આવો કોઈ વિચાર જ નહોતો કોઈ કે આવા મોબાઈલ આવશે, આટલી બધી જમીન મોંઘી થઈ જશે.
રાજકોટ અત્યારે સરસ મજાનું શહેર આપણને દેખાય છે, ખૂબ આગળ વધી રહ્યું છે. અત્યારે આપણે આમ એમ કહીએ કે રાજકોટના પ્રાઇમ વિસ્તારો કહેવાય તો કાલાવડ રોડ છે, મવડી છે, આ બધા જલ્દીથી ડેવલપ થઈ રહેલા બધા જે વિસ્તારો છે, ડેવલપ થઈ પણ ગયા છે. પણ હું અત્યારે રાજકોટના મવડી વિસ્તારમાં છું અને મારી સાથે આ બધા વડીલો બેઠા છે કે જેમને વર્ષો પહેલાંનું રાજકોટ જોયું છે, વર્ષો પહેલાંના વિસ્તારો જોયા છે કે કેટલું ડેવલપમેન્ટ ત્યારે હતું, ત્યારે કેવી વ્યવસ્થાઓ અહીંયા હતી, પછી ધીમે ધીમે કઈ રીતના બદલાવો આવ્યા અને પછી ત્યારબાદ રાજકોટ શહેર આટલું બધું જલ્દી વિકાસ પામતું ગયું. તો આ બધા વડીલો સાથે આપણે વાતચીત કરીએ તો આપણને ખબર પડે કે પહેલાંનું રાજકોટ કેવું હતું. તો શું નામ છે? રામ રામ.
રામ રામ. સજુભા ઝાલા.
તમારું નામ? તમે જ્યારે અહીંયા મવડી વિસ્તારમાં રહેવા કેટલા વર્ષ પહેલા આવ્યા?
ઓગણીસો એકાસીમાં.
તો એ સમયનું મવડી કેવું હતું?
એકદમ હાવ સીધું સાદું ગામડા વિસ્તાર.
બરાબર.
મવડી ગામમાંથી નીકળે એટલે એને જે કોઈક વસ્તુ લેવી મળે, અહીંયાથી અહીં થરી હનુમાન જોતું હોય તો મળે.
હમ
આ વિશ્વેશ્વર મંદિરમાં બેઠા છે અહીંયા મળતું.
હમ
પછી ચાર દુકાન, પછી સર્કલ, ભક્તિનગર સર્કલ, આ સિવાય કોઈ વસ્તુ મળતી નહીં આ એરિયાની અંદર.
હમ
આખા મવડી રોડ ઉપર આવો આવો એરિયો હતો.
બરાબર.
અત્યારે એનું ડેવલપમેન્ટ સો ટકા સારું થયું.
આમ તમે તમારું વતન આમ?
મારું વતન વાંકાનેર તાલુકાનું પીપળિયા ગામ છે. હું ઝાલા દરબાર છું.
બરાબર. તો એ સમયે તમે આવ્યા તો એ વખતે આમ વિચાર્યું હતું કે ભાઈ આટલું બધું ડેવલપમેન્ટ આ વિસ્તારનું થઈ જશે?
ના, આવો કોઈ વિચાર જ નહોતો કોઈ કે આવા મોબાઈલ આવશે, આટલી બધી જમીન મોંઘી થઈ જશે.
હમ
કે અને તે દી તો હાવ મફતના ભાવની જમીન હતી, સાત રૂપિયા વાળ વેચાતી હતી.
હમ ઓહો.
અત્યારે તમે ગણો કે કેટલા રૂપિયા પોગી ગયા ભાવ, લાખો કરોડોમાં આવી ગયા.
વારના ભાવ શું કીધા તમે?
સાત રૂપિયા વાર જમીન હતી. ધરમનગરની અંદર પ્લોટ વેચાતા હતા કે સાત રૂપિયાની વાર હતી.
સાત રૂપિયાની વાર જમીન અત્યારે આપણને ક્યાંય મળે? એ સમયે સાત રૂપિયાની વાર હતી, અત્યારે લાખો રૂપિયા વાર જમીનના થઈ ગયા છે. અને બીજું મવડીમાં શું તમે ડેવલપ થતા જોયું, જેમ કે આપણે આ જગ્યાએ બેઠા?
જો આ સામે દેખાય છે ને એ અલકા સોસાયટી છે, તેથી એની અંદર અઢીસો રૂપિયા વાર જમીન હતી.
હમ
એ અત્યારે તમે અહીંયા જાઓ એટલે લાખ રૂપિયા વાર બોલાય.
આમ આમ ઘણા અમારા જેવા જુવાનિયા હોય, માનો કે એ વડીલોને એમ કે કે તમે એ વખતે જમીન ન લીધી એમ, તો પણ ત્યારે એવી કોઈ એવા કોઈ સંજોગો નહોતા ને?
એવી સંજોગો એટલો કે જમીન ન લીધી એવું કોઈ પ્રશ્ન કરે અમને તો અમે કહીએ કે તેથી કમાણી ક્યાં આવડી હતી?
હમ હમ સાચું.
ગમે એવો માણસ કારખાનામાં નોકરી કરતો હતો એને આઠ રૂપિયા દસ રૂપિયા રોજ મળતા.
હમ
બધો બહુ સારો મોટો જાણો જૂનો હોય તો એને પંદર રૂપિયા મળે.
હમ
સરકારી અમલદાર હોય તો એને આ પાંચ હજાર દસ હજાર પગાર નહોતા.
હમ
એ બધા એટલા પગારદાર, કોઈને પગાર જ જાજા નહોતા.
એટલે એ વખતે પૈસો મોટો કહેવાતો.
પૈસો બહુ મોટો કહેવાતો.
હમ
એક એક રૂપિયામાં એક દાઢી કરતા અને એક રૂપિયાની એક ચા મળતી.
હમ હમ
હવે અત્યારે વીસ રૂપિયાની એક ચા નથી મળતી.
સાચી વાત છે.
પચાસ સાઠ રૂપિયા દાઢી નથી ગયા.
હમ સમય ઘણો બદલાઈ ગયો.
હા, ઘણો બદલાઈ ગયો. પછી પીવાના પાણીના પ્રશ્ન બહુ મુશ્કેલીવાળા હતા, એ અત્યારે સો ટકા સોલ્વ થઈ ગયા છે.
હમ હમ
પાણી ઠેઠ આગળ આગળ ક્યાંય ને ક્યાંય નોખા નોખા બધાને ભરવા જવું પડતું, બધી પ્રોબ્લેમ હતા એ બધાને થઈ ગયા.
હમ હમ
રોડ રસ્તા સારા થઈ ગયા, બસ સિટી બસ સુવિધા સારી થઈ ગઈ.
હમ તો અત્યારે આમ ટૂંકમાં અત્યારના જે જનરેશન છે, આટલું સારું મળતું હોય તો એ ફરિયાદ કરતા હોય તો એને તમે શું કહેવા માંગશો? કેમ કે તમે એટલા વર્ષો પહેલા આવ્યા તો તમે અભાવ તો ભોગવો હોય છે.
ઘણી દૂર એટલે પ્રોબ્લેમ પડ્યો. અમે બધા અહીંયા જે રહેતા આ બાજુ પાછળના એરિયામાં, એ બધાની સાયકલો અહીં મુકાતી.
હમ અચ્છા.
આવું વરસાદને એવું વાતાવરણ હોય એટલે એ ગારામાં હાલીને જતા ને આવતા, અને એને અત્યારે એની ડેલી લગીને રોડ મળી ગયો છે.
હમ તોય અત્યારના લોકો એમ કહેતા હોય કે આમ છે ને તેમ છે, પણ ટૂંકમાં એ સમયે તમે રાહ જોઈ કે ભાઈ કે ભાઈ જે પરિસ્થિતિ છે એમાં રહેવું એમ.
રાહ તો એવો છે કે તમે, હા, એમાં તો એ જ છે ને, જેટલું મળતું હોય એટલામાં રહ્યો, અને તમે ઓવર ખર્ચા કરો તો હેરાન થાવ.
હમ સાચી વાત. તમે દાદા, તમારું કયું ગામ છે?
ગામ ગુંદાસરા.
ગુંદાસરા, એ રાજકોટ જિલ્લો લાગે?
હા,
બરાબર. તમે કેટલા વર્ષો પહેલા આવેલા મવડી વિસ્તાર?
ચાર વર્ષથી આવ્યો છો હજી.
ચાર વર્ષથી. તો આમ મજા આવે અહીંયા કે ગામડું સાંભળે?
ગામડું તો સાંભળે ને, જૂની જૂની ભૂમિકા તો સાંભળે જ ને.
બરાબર. તો પછી અહીંયા કેવી રીતે સમય આખો દિવસ તમે પસાર કરો?
અહીંયા બેસી વિશ્વેશ્વર મંદિર વડીલ બેઠા હોય બે.
બધા વડીલો છે. બરાબર. અત્યારે ગામડાનું શું યાદ આવે કે જે રાજકોટમાં નથી?
રાજકોટમાં આંધું છે, પણ ત્યાં આપણું તળપાખડો છે ને એ સાંભળે છે.
શું સાંભળે છે કીધું?
તળપ.
અસલમાં એવું છે કે જે ગામડાની અંદર રહીને આવ્યા છે, ગામડાની અંદર નાનાથી મોટી આખી જિંદગી કાઢી, હવે આ ભાઈ ચાર વર્ષથી આવ્યા છે તો એના માટે થોડુંક અજાણ્યું પડે અને એનો સાંભળે. એટલે એક કહેવત છે કે ત્રણ પાંખડો એટલે એને કોયલ લઈ ગયા આંબાના બગીચા ઉપર હોલાને, અને અહીંયા રાખ્યો તો હોલો થોડાક દી રહીને કીધું કે હવે મને મારો દેશ સાંભળ્યો, તો એ ત્રણ પાંખડો કે એટલે હુકાઈ ગયેલા ઝાડવા આગળ આવીને ઘૂઘવાટા કરીને બોલવા માંડ્યો. એવું આ બાપાનું કહેવાનું વર્તન થાય છે.
એને તળ પાકડું કહેવાય.
હા.
અત્યારના જો આમ મને જ ન સમજાણું એટલે મેં પૂછ્યું દાદાને કે ભાઈ આને શું કહેવાય. હા હા, બોલો બોલો, તમે શું કહેશો, તમે શું બદલાવ જોયા અહીંયા?
અમે અહીંયા આયા ઓગણએંસીમાં આ એરિયામાં,
ઓગણીસો ને ઓગણીસ.
ઓગણએંસી બરાબર.
બરાબર
ત્યાં અહીંયા પૂરો ડેવલપમેન્ટ એરિયા નહોતો થયો. વિશ્વેશ્વર મંદિર હાવ નાનું હતું, પાણીનો બહુ શોર્ટેજ હતી, એટલે આ બધું ખેતર જ હતું.
બરાબર. હમ હમ
પણ હવે સારું થઈ ગયું, રોડ બોર્ડ થઈ ગયા, હવે સારું ડેવલપમેન્ટ સારું છે.
એટલે આમ એ સમયે એવું જોઈને લાગતું ખરું કે આ વિસ્તારનો જમાનો આવશે એમ?
એ એવું તો અમને બહુ નહોતું લાગતું સાહેબ, પણ હવે સારું થઈ ગયું.
હા, બરાબર.
હાજી,
સુવિધાઓમાં શું બદલાવ આવ્યા એમ?
સુવિધામાં સાહેબ ખૂબ બદલાવ આવ્યો.
હમ
પાણી, ગટર, લાઇટ લાઇટ નથી એ સમયમાં અમારા આગળ.
હમ
અમે ફાનસમાં રહેતા, ફાનસ can lighting.
તો ફાનસથી.
હાજી,
બરાબર. તમારું વતન?
મારું વતન સાંતલપુર, અને મારું નામ છે જાડેજા બખ્તાવરસિંહ કેસરીસિંહ. હું પાટણ, પાટણ જિલ્લો, ઉત્તર ગુજરાત.
સાતલપુર એટલે એ કયો જિલ્લો લાગે? ઉત્તર ગુજરાત, બરાબર.
હાજી, પણ અહીંયા રેસિડેન્ટ મારું પચાસ ફિફ્ટી યર્સ.
એટલે બરાબર.
હાજી.
વાહ વાહ, ખૂબ સરસ. શું તમે ટૂંકમાં અત્યારના ખાસ તો બધા વડીલો હારે વાતચીત કરવાનો હેતુ ઈ કે ભાઈ અત્યારે સારા એરિયામાં ઘણા લોકોને મકાન હોય ને તો એ ફરિયાદ કરતા હોય અને કા પાછા પોતાના પિતાને કે દાદાને કહેતા હોય કે ભાઈ તમે તે દિવસે અહીંયા કેમ મકાન ન લીધું.
હાજી. હાજી.
પણ ખરેખર વડીલો જ્યારે આવતા હોય ત્યારે એમને ન ખબર હોય, અભાવવાળી પરિસ્થિતિ હોય.
એટલે અત્યારે સારું જ છે સાહેબ.
જી, વાહ, ખૂબ સરસ. અને તહેવારોનું આમ જોઈએ આપણે તો એ ઉજવણી ગામડાની ને શહેરની કઈ ફેરફાર લાગે?
એમાં ઘણો ફેરફાર લાગે સાહેબ, ગામડામાં અને સિટીમાં. ગામડામાં એટલું બધું ન હોય અને સિટીમાં તો બધું એજ્યુકેશન, ગામડામાં એટલું ના હોય, એટલે આ સારું એમ,
હમ હમ એટલે તહેવારની ઉજવણી હવે સિટીમાં સારી થાય છે.
બહુ સારી એમ, બહુ સારું.
હમ વાહ વાહ. બીજા કોઈ દાદાને કઈ કહેવું હોય તો આવું. અરે આ જૂની કહેવતનું તમે કીધું એવું કંઈક વાત કરો ને, કઈ યાદ આવતી હોય તો. કેમ કે આવું છે ને કોઈ અત્યારે વાત કરવાનું જ બંધ કરી દીધું છે બધાએ.
એ રાતે બે મિનિટ બંધ કરી દો.
જી.
એમાં એવું છે.